નમસ્કાર મિત્રો, હું Anil Badrakiya મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત કરું છું. SIR બે હજાર પચીસ એટલે કે મતદાર યાદી સુધારણા કાર્યક્રમ. આ કાર્યક્રમ અંતર્ગત દરેક મતદારોને એક ગણતરી ફોર્મ ભરવાનું છે અને ઘણા બધા એવા મતદારો છે કે એમને આ ગણતરી ફોર્મ કેવી રીતે ભરવું એમાં મુશ્કેલી છે. તો આ માટે ચૂંટણી વિભાગે એક નવી વ્યવસ્થા કરી છે, તેના વિશેની વાત આ વિડીયોમાં આપણે કરવાના છીએ. તો વીડિયો અંત સુધી જોશો અને હા, વીડિયો ગમે તો વિડીયોમાં લાઇક અને કમેન્ટ જરૂરથી કરજો, તેમજ અન્ય મિત્રોને શેર કરજો જેથી તેમને પણ આ માહિતી મળી રહે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, મતદાર યાદી સુધારણા અંતર્ગત ફોર્મ વિતરણ છે તે લગભગ પૂર્ણ થઈ ગયું છે. આગામી બે શનિ અને રવિવારે બીએલઓ લોકોને મતદાન મથકે મળશે. તારીખ પંદર, સોળ અને બાવીસ ત્રેવીસ નવેમ્બરે મતદાન મથકો ખાતે કેમ્પ યોજાશે. આ સમાચારની કોપી છે તે વડોદરા જિલ્લાની છે, પરંતુ આ જ સમાચાર સમગ્ર રાજ્યને લાગુ પડશે. હવે સમાચારને વિગતે જોઈએ તો મિત્રો, અગાઉ કહ્યું એમ આ SIR જે કાર્યક્રમ છે તે અંતર્ગત બીએલઓ દ્વારા છે તે ગણતરી ફોર્મનું વિતરણ કરી દેવામાં આવ્યું છે. હવે નવેમ્બર મહિનાની તારીખ પંદર, સોળ, બાવીસ અને ત્રેવીસ આ ચાર તારીખ એટલે કે આગામી બે શનિ રવિ આ ચાર દિવસ છે એ દરમિયાન બીએલઓ છે તે તમારા બૂથ ઉપર એટલે કે જ્યાં તમે મતદાન કરવા જતા હોય એ જગ્યા ઉપર ઉપલબ્ધ રહેશે. આમ આ ચાર દિવસ એક ખાસ પ્રકારનો કેમ્પ યોજાવા જઈ રહ્યો છે. આ ખાસ પ્રકારનો કેમ્પ છે તેનો સમય છે સવારે નવથી બપોરે એક કલાક સુધી. આ કેમ્પ દ્વારા મતદારોને ફોર્મ ડિસ્ટ્રીબ્યુશન, કલેક્શન, માર્ગદર્શન અને મેપિંગ જેવી તમામ સુવિધાઓ આપવામાં આવશે. લોકો બીએલઓની મદદથી મેપિંગ અને લિંકિંગ કરાવી શકશે. એટલે કે જે કેમ્પ છે એ દરમિયાન બીએલઓ છે તે ઓનલાઈન સર્ચ અને સહાયતાની કામગીરી કરશે, જેનાથી મિત્રો મતદારને કોઈપણ પ્રકારની વિગતો શોધવાની થતી હશે તો ત્યાંથી તેમને મદદ મળી શકશે. મતદારો છે તે પોતાના મત વિસ્તારના બીએલઓનો સંપર્ક કરી શકે છે. હવે પ્રશ્ન થાય કે તમારા બીએલઓ કોણ છે અને કેવી રીતે જાણી શકશો? તો બીએલઓ ઘરે ઘરે ફરીને Enumeration form એટલે કે ગણતરી ફોર્મનું વિતરણ કરી રહ્યા છે, પરંતુ જો તમારે ત્યાં બીએલઓ આવ્યા નથી તો ફોર્મ પણ મળ્યું નહીં હોય. આમ તો આ ફોર્મ પર બીએલઓનો મોબાઈલ નંબર લખેલો હોય છે, પરંતુ ફોર્મ જ મળ્યું ન હોય તો બીએલઓ કોણ છે તેવું તમે કઈ રીતે જાણી શકશો? તો રાષ્ટ્રીય ચૂંટણી પંચની E C I net dot E C I dot G O V dot in website છે અથવા મોબાઈલમાં વોટર એપ્લિકેશન ડાઉનલોડ કરીને પણ તમે તમારા બૂથ લેવલ ઓફિસર એટલે કે બીએલઓ કોણ છે તે જાણી શકો છો. તો મિત્રો, આશા છે કે આ વિડીયોમાં જે પણ માહિતી આપી તે તમને ઉપયોગી થશે. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું કોઈ નવી અપડેટ સાથે. જય હિન્દ, જય ભારત.